નમસ્તે મિત્રો, ધર્મ મનીષ_પંડ્યા ઓફિસીયલ ચેનલ પર હું મનીષ_પંડ્યા આપ સૌનું સ્વાગત કરું છું.
મિત્રો, મહા મહિનાની સુદ અગિયારસ એટલે કે જયા એકાદશી. તો આજે સાંભળીએ જયા એકાદશીની વાર્તા. એક વખત ઇન્દ્રસભામાં અપ્સરાઓ નૃત્ય કરી રહી હતી. ગાંધર્વો અને કિન્નરો અપ્સરાઓને સહકાર આપી રહ્યા હતા. અપ્સરાઓના વૃંદમાં પુષ્પમાલા નામની અતિ સ્વરૂપવાન અપ્સરા પણ નૃત્ય કરતી હતી અને ગાંધર્વોના ટોળામાં માલ્યવાન નામનો ગાંધર્વ પણ સહયોગ આપી રહ્યો હતો. મહેફિલ પૂરબહારમાં સોળે કળાએ ખીલી હતી. પુષ્પમાલા અને માલ્યવાન નૃત્ય કરતાં કરતાં હદથી વધારે પ્રેમચેષ્ટા કરતા હતા. ઇન્દ્ર રાજાથી આ પ્રેમચેષ્ટાઓ પોતાના દરબારમાં થાય એ સહન ન થયું. તેમણે નૃત્ય બંધ કરવા આદેશ આપ્યો અને પુષ્પમાલા તેમજ માલ્યવાન ગાંધર્વને ભરી સભામાં નૃત્યનું અને ખુદ ઇન્દ્રનું અપમાન લેખી શ્રાપ આપ્યો કે જાઓ, તમે પિશાચ થઈ પૃથ્વી પર પડો અને ખૂબ દુઃખ ભોગવો. આમ શ્રાપ લાગવાથી પુષ્પમાલા અને માલ્યવાન શાપિત થઈ પિશાચ યોનિમાં આવીને પૃથ્વી પર પડ્યા. રખડતા રખડતા ઘણા સમયે તેઓ હિમાલય તરફ પહોંચ્યા. તેઓ શ્રાપ નિવારણ કરવા માટે ઘણા ઉપાયો અજમાવતા, પરંતુ બધા જ ઉપાયો વ્યર્થ જતા. અંતે મહાસુદ અગિયારસનો પવિત્ર દિવસ આવ્યો. બંને શાપિત પિશાચો એક પવિત્ર પીપળામાં વાસ કરતા હતા. આજનો આખો દિવસ તેમણે કંઈ ખાધું જ નહીં. વળી રાત્રે પણ ભૂખ અને તરસના કારણે તેમની નિંદ્રા પણ ન આવી, જેથી આખી રાત જાગરણ થયું. જેથી જાણીએ અજાણીએ એકાદશીનું તેમને પુણ્ય પ્રાપ્ત થયું. પરિણામે બીજા દિવસે તેઓ પોતાના મૂળ સ્વરૂપમાં આવીને સ્વર્ગમાં ગયા. ઇન્દ્ર રાજાએ તેમને ફરીથી સભામાં સ્થાન આપ્યું અને એકાદશીના વ્રતની અજાણપણે થયેલી ઉપાસનાથી જે પુણ્ય મળ્યું તેમની વાત કરી. જયા એકાદશીનો વ્રતનો મહિમા આવો અદ્ભુત અને અલૌકિક તેમજ સર્વલોકનું કલ્યાણ કરવાવાળો છે. આ કથા જે કોઈ શ્રવણ કરશે કે કથા કહેશે અથવા તો સાંભળશે તેને અગ્નિહોમ યજ્ઞનું ફળ મળશે. તો મિત્રો, જો આપને આવા વિડીયો પસંદ હોય, આપને આવી ધાર્મિક વાર્તાઓ, પ્રસંગો સાંભળવા ગમતા હોય તો આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.